તો હાલ એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીશું. રાજ્યમાં ટેકાના ભાવે ખરીદીનો પ્રારંભ થયો છે, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે શરૂઆત કરાવી છે. તો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ત્યાં પહોંચ્યા હતા અને આ સાથે જ પ્રારંભ કરાવ્યો હતો.
એટલે કે ભવિષ્યમાં આપણને શું શું આવશ્યક છે અને અત્યારથી એની માટે કેવી રીતે વ્યવસ્થા કરવી એના માટેનું હર હંમેશ એમણે ધ્યાન રાખ્યું છે. ખેડૂતો માટેની પાણીની સિંચાઈની યોજનાઓ, જે નર્મદાના વહી જતા પાણી અને એને નહેર દ્વારા ખેડૂત સુધી પહોંચાડવા માટેનો એમણે વ્યવસ્થા ઊભી કરી. સાથે સાથે આવનાર ભવિષ્યમાં પણ પાણી અને પાણીની જરૂરિયાતને પહોંચી વળવા માટે અમૃત સરોવર અને અમૃત સરોવર દરેક જિલ્લામાં વરસાદનું ટીપે ટીપું પાણી જમીનમાં ઉતરે એના માટે પણ એમનો હર હંમેશ પ્રયત્ન કર્યો છે. આજે દરેકે દરેક જિલ્લામાં 75 અમૃત સરોવર બનાવ્યા છે. કેચ the rain અંતર્ગત રિચાર્જિંગ બોર બનાવવાનું શરૂ કર્યું છે. એટલે પાણી પણ વરસાદનું આપણે જેટલું વાપરીએ છીએ એ પ્રમાણે વરસાદ જે આવે છે અને વરસાદનું પાણી પણ જમીનમાં ઉતરે એના માટે આજથી વ્યવસ્થા શરૂ કરી છે. ખેડૂતોને જોઈતી વીજળી અને એ વીજળી પણ તમને પૂરતા પ્રમાણમાં મળી રહે અને ક્યાંક જરૂરિયાત પડે, અત્યારે 8 કલાક વીજળી આપતા પણ ક્યાંક જરૂર પડે તો 10-10 કલાક સુધી પણ સરકારે વીજળી આપી છે અને સરકાર હંમેશા ખેડૂતની પડખે ઊભા રહેવા માટે હર હંમેશ તત્પર હોય છે. જે પ્રમાણે રાસાયણિક ખાતર અને રાસાયણિક ખાતરના ઉપયોગથી જે પ્રમાણે જમીનની તકલીફ ઊભી થઈ છે એ તકલીફમાંથી પણ દૂર કરવા માટે માન્ય વડાપ્રધાનશ્રીએ આખા દેશમાં પ્રાકૃતિક ખેતીને પ્રાધાન્ય આપવા માટે મુહિમ ચલાવી રહ્યા છે. ના મુહિમમાં Gujarat અત્યારે આપણા ગવર્નરશ્રીના નેતૃત્વમાં ખૂબ સારી રીતે આમાં આગળ વધી રહ્યા છીએ. ખૂબ સારા એમાં પરિણામ પણ મળી રહ્યા છે. આપ સૌનો પણ એની અંદર સાથ અને સહકાર મળી રહ્યો છે. દિવસ દરમિયાન વીજળી પણ તમને મળી રહી છે. અને જો આ પ્રાકૃતિક ખેતી તરફ આપણે બધા આગળ વધીશું તો ભવિષ્યની પેઢીને જે બંને ફાયદા, એટલે કે જે જમીનની પણ ગુણવત્તા ધીમે ધીમે ખલાસ થતી જાય છે અને આપણા શરીરમાં થતા રોગો પણ આ રાસાયણિક ખાતરના કારણે વધતા જતા હોય, તો એ બંનેમાંથી જો આપણે બહાર નીકળવું હશે, ભવિષ્યની પેઢીને આપણે ઉગારવી હશે, તો આ પ્રાકૃતિક ખેતી તરફ, ગાય આધારિત ખેતી તરફ જો આપણે આગળ વધીશું તો મને લાગે છે ત્યાં સુધી આપણે સૌ આ બહુ મોટું ભવિષ્ય માટે કામ કરીશું. આપણે જે પ્રમાણે ખેડૂતના અને ખેડૂતલક્ષી જે કાર્યક્રમો કર્યા એના કારણે કેટલો મોટો બદલાવ આવ્યો છે. તો 2001-2માં પિયત વિસ્તાર જે 29.94 લાખ હેક્ટર હતો એ આજે વધીને 61.86 લાખ કરોડ હેક્ટર થયું છે. ખાદ્ય અનાજના ઉત્પાદનમાં 52.54 લાખ મેટ્રિક ટન હતું, એ આજે વધીને 105.10 લાખ મેટ્રિક ટન થયું છે. એગ્રીકલ્ચર સેક્ટરમાં જે ઉત્પાદન 2001-2માં 18.4 હજાર કરોડનું હતું, એ 1350%ના વધારા સાથે 2.7 લાખ કરોડ થયું છે. એટલે આપણે બધાની જે મહેનત આપ સૌની છે એ મહેનત ખૂબ સારી રીતે કામ કરી રહી છે, તમને એનું ફળ મળી રહ્યું છે. હજુ પણ તમને જે જે પડતી મુશ્કેલીઓ છે એ મુશ્કેલીઓમાં સરકાર તમારી સાથે છે. જેમ જેમ તમારી રજૂઆત આવશે તમારી સાથે ઊભા રહીને સરકાર કેવી રીતે તમારી પડખે ઊભા રહી શકે એના માટે હર હંમેશ અમારી તૈયારી હોય છે. તમારા પ્રશ્નો અમારી પાસે મોકલતા રહેજો. અમે તમારી જે નવી ટેકનોલોજીનો ઉપયોગ મેક્સિમમ કેવી રીતે થઈ શકે એના માટેનો પણ પ્રયત્ન દરેક જણે કરવો જોઈએ. અને એક હિંમતનગર માર્કેટ યાર્ડની એપીએમસીની જમીન ફાળવણીની દરખાસ્ત આવેલી છે. સરકાર એના માટે પોઝિટિવલી કામ કરી રહી છે, આગળ વધી રહી છે. એમનું કામ એ પૂરું થઈ જશે. બેન શ્રીએ હમણાં એક સોયાબીન માટે ખેડ બ્રહ્માથી બધાને અહીંયા વધારે આવવું પડે છે, તો ત્યાં આગળ એમને સેન્ટર ખુલે એવી એક રજૂઆત મળી છે. શક્ય હોય તો એના પર વિચાર કરી શકાય અને એમને ત્યાંથી અહીંયા ખેડૂતોને ઓછું આવવું પડે એવું થઈ શકે તો કરવું જોઈએ. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ વિકસિત ભારત 2047નો સંકલ્પ કર્યો છે. એ માટે વિકસિત Gujarat ના નિર્માણ કરવામાં આપ સૌ સહકારથી કૃષિ ક્ષેત્ર મહત્વપૂર્ણ ભૂમિકા નિભાવશે એવા વિશ્વાસ સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી Gujarat.
ખૂબ ખૂબ આભાર.